એક ને એક દીકરાની માથે જન્મ દેનારી જનેપા જનેતા પોતાનો રંડાપો ગાળે છે સાહેબ. પોતાનો એ ધણી આ લોક છોડીને પરલોકની માલિપા વિયો ગયો છે. બે માં દીકરો નોથારા છે સાહેબ. પણ એ દીકરાને જેથી માંદગી ઘેરો લઈ ગઈ સાહેબ, એ કાંઈક વૈદ, કાંઈક હકીમ, કાંઈક ડોક્ટર, કાંઈક ભુવાન, કાંઈક ભક્તો, કોઈની કારીગરી કાયમ ન આવી. એટલે સાહેબ રાતના એક વાગે આવડા એ દીકરાના જીવને જમને વાત આલે સાહેબ. પોતાની જન્મ દેનારી જનેતા એ પોતાના સાદલ સાપરાની માલપા દીકરાનું માથું ખોળાની માલપા લઈ અને પોતાના દીકરાને માથે હાથ ફેરવે છે. હું તને ક્યાં લઈ જાઉં બાપ? એ મારા વિહામાં આપણા પ્રંગણાની માલિપા ગામના ખેડૂના બળદગાડાની માલિપા હુવારી હુવારીને જેટલા વૈદ હકીમો હતો ત્યાં હું તને લઈ ગઈ. હવે તો કોઈ દવાખાનું બાકી નથી, હું તને ક્યાં લઈ જાઉં? પણ સાહેબ એ પોતાની જન્મ દેનારી જનેતાનું જમણું બાવડું થોભીને દીકરો એટલું કહેશે કે માં, એ માં, મારો બાપ આપણને મેકીને વિયો ગયો, એને તો વરહોના વાણા વાઈ ગયા. મારી હું ગમે ત્યાં કાળી મજૂરી કરી અને મારી મારાથી બને એટલી હું તારી સેવા કરતો, પણ હવે હું વિયો જઈશ પછી એ મારી જન્મની દેનારી જનેતા આ દુનિયામાં તારી સેવા કોણ કરશે? માં એ માં, માં દુનિયાની માલિપા હું તો હાલી નીકળ્યો, હવે હું વિયો ગયો પછી માં તારું ગઢપણ કોણ પાળશે સાહેબ? એ સાહેબ આ માં દીકરાનો પ્રેમ છે. અને દીકરો સાહેબ આટલું બોલે ને એટલે માં મરી કે પણ મર્યો વાંસે નહીં સાહેબ. પછી મઢમાં બેહનારી માં હોય તોય ભલે ને આપણી જન્મની દેનારી માં હોય તોય ભલે.
સાહેબ એ આવડી આ ગરીબડી બાઈ સાહેબ ફાટલ તૂટલ પોતાની હાડી, એ હાડીથી છોકરાને દીકરાના આહુડા લુખે અને દીકરાને હરમત આપે. સાહેબ મારા વિહામાં તને કાંઈ નહીં થાય, કાલ ભગવતી હારું કરી દે હે. આવું ન બોલાય, ગાંડો થામાં તને કાંઈ નહીં થાય. પણ સાહેબ એ જ્યારે સાહેબ દિવસ ઉગતા ઉગતા દિવસ ઉગતા ઉગતા આખી રાત જન્મ દેનારી જનેતા પોતાના એ બાળકનું માથું ખોળાની માલપા લઈને રાત તો વીતી ગઈ, પણ સાહેબ દિવસ ઉગતા આમ હુરજ નારાયણ ઉગે, કોર કાંઠે નો કાંઠે, અને સાહેબ દીકરાની આંખ બંધ થઈ ગઈ. એ દીકરાની આંખ બંધ થઈ ગઈ સાહેબ. એક દીકરાની માથે રંડાપો ગાળતી દીકરાની આંખ બંધ થઈ ગઈ અને જન્મ દેનારી જનેતા સાજલ સાપરાની માતૃપા સાહેબ પોતાના માથા મંડી ગઈ પસાડવા. આવડિયા એ જન્મ દેનારી જનેતા સાહેબ માથા પછાડવા મંડી ગઈ, જોર જોરથી રોવા મંડી ગઈ. એ આડોશી પાડોશીની બાયુ ભેગી થઈ ગઈ સાહેબ. બાયુ ભેગી થઈ અને માથા પછાડતી બાઈને પોતાની બથમાં લઈને બાયુ હરમત આપે છે, બેન સાની રહી જા, ત્રિલોકના નાથને જે ગમ્યું એ ખરું, જન્મો ઈ જવાનો કુદરતનો દી ક્રમ છે, પછી માણા ગમે ત્યાં મરવાનો સાહેબ. અને સાહેબ એ દુનિયાની માલિપા પૈસાના પાવરથી કોઈ જીવતા હોય તો હું ના પાડું છું, રવા દેજો સાહેબ. એ પાવર એક જ રાખજો, તમારા મઢમાં બેઠીને તમારા બાપની દેવનો પાવર રાખજો સાહેબ. એ રૂપિયા કાયમ નો આવે સાહેબ. એ કોઈ આમ કરીને આમ એકે સપન લાંબી કરે ત્યાં નોટું નાડી ન દેવાય. પણ ત્યારે એમ કહો કે એ મારી આપાની દેવ, મેં નહીં પણ મારી કોઈ હિતેર પેઢીની માલિપા જો અમારા વડવાએ ક્યાંક માથાની પાઘડીના ત્રણ આટા ડોકમાં નાખીને જો તારી સામે ધૂપેલીયું લઈને મારો વડવો ક્યાંય ઊભો રહ્યો હોય ને તો આવજે સાહેબ. પછી મેપા જોગીની મેલડી હોય તો ભગવાન આપાની મેલડી હોય તો ભલે. એ સાહેબ તે દી એમ કે મુંજામાં જો તારી એકે સપનમાંથી ગોળી છૂટવા દઉં તારી મેલડી. અરે બાપ, એ સાહેબ ગામની આડોશી પાડોશી બહેનો દીકરીઓ બધા ભેગા થઈ ગયા. જન્મ દેનારી જનેતા માથા પટકતી એના બથમાં લઈને એટલું કીધું કે એ બેન સાની રીજા એ આ તો ઈશ્વરના ઘરના અળખેલા હોય ને એમાં કોઈનું કામ ન આવે સાહેબ. પણ ગામો એની અંદર ઘણા દાખલા આપે. એ બેન તારા ઘરે આજ બન્યું છે, જો પાંચ દી પહેલા ફલાણા ભાઈનો દીકરો ન આવી ગયો સાહેબ. હગાવાલા આવો આવી માણાને હરમત આપે. પણ સાહેબ એ ગામની માલપાથી જ્યારે બાયુ તો સાહેબ રોક અકળમાં પડી છે, પણ બે પાંચ આદમી ભેગા થયા ને કોઈ આમ નાડ તપાસી સાહેબ, પણ દીકરાની નાડીના ધબકારા ચાલુ છે સાહેબ. એ આંખું ખોલી, આંખુના રત્ન સલામત છે. નાભીની અંદર સાહેબ તપાસ્યું, નાભીની માલપા થડકારા ચાલુ છે. આહા, એ સાહેબ એ ગામના ડાયા માણસોએ બાયુને એટલું કીધું કે ખબરદાર રોશો ને, બાળકની માલપાજી જીવ છે. આહા, ત્યાં તો જન્મ દેનારી જનેતા સાહેબ રોવાનું બંધ કરીને દીકરાને બથ ભરી ગઈ. એ બથ ભરી ગઈ, ઊભી થઈ અને ગામના રામભાઈ જેવા પાંચ ડાયા માણસો હતા એની સામે ફાટલ તૂટલ હાડીનો ખોળો આમ શેડો કરીને એટલું કીધું કે એ ભાઈ મારા દીકરાને કોઈ મદદ કરો ને, એ બાપ મારો દીકરો જીવે છે આનો કાંઈ ઉપાય બતાવો ને. સાહેબ જે આપણી માટે માં કરી શકે ને, માં કરી શકે ને સાહેબ. અને એક હું ખાસ કહું છું સાહેબ, એક પત્નીના વમળની માલપાથી આવીને અત્યારે જનેતાઓને ખાવાના વારા કરે છે ને સાહેબ, એ એને કહી છે કે સાહેબ રેલ પાટે ચાલુ છે, હુઈ જાય સાહેબ, આંખું બંધ થઈ જાય. સાહેબ જનેતા એ જનેતા છે. એ ગુમડું થયું હોય તો સાહેબ તમે સહન ન કરી શકો આઠ દી. જેને નવ મહિના પેટ વેંઢારીના દુનિયા તમને દેખાડી છે, એ ગાંડા દુનિયામાં એના જો ખાવાના વારા થાય ને તો આ જિંદગીમાં જીવવું ધિકાર છે તમારે. બાપ ન જીવાય સાહેબ. પાછા માવતરને એમ કે તમને ખબર ન પડે, આ ઈ એને ખબર નથી એટલે તને મોટો કર્યો સાહેબ. રામભાઈ એને પેલા ખબર પડી ગઈ હોત તો ક્યાંક મીંદડાને આપી દેત સાહેબ, પણ એને નથી ખબર એટલે તો તને મોટો કર્યો ગાંડા.